બનાવવામાં સહેલા, ખાવામાં એકદમ પોચા રૂ જેવા અને ઓછી મહેનત અને ઓછા ખર્ચે. તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સોજીના ગુલાબજાંબુ. માવાના ગુલાબજાંબુ કરતાં પણ ટેસ્ટી અને ચાસણી પરફેક્ટ કેવી રીતે બનાવવી એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો સોજીના ગુલાબજાંબુ બનાવવા માટે એક કપ સોજી લીધો છે, દોઢ કપ ખાંડ લીધી છે, પાંચસો ગ્રામ ફૂલ ફેટનું દૂધ લીધું છે, one fourth cup milk powder. Milk powder ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, ઇલાયચી અને કેસર. તો સૌથી પહેલાં આપણે ગુલાબજાંબુની ચાસણી બનાવી લઈશું. તો જેના માટે એક કડાઈમાં દોઢ કપ ખાંડ લઈશું. ખાંડ ડૂબે તેનાથી થોડું વધારે આપણે પાણી ઉમેરીશું, એટલે સવા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું. એટલે કે ખાંડની સપાટીથી એક વેડો ઉપર એટલું આપણે પાણી લઈશું. આટલા માપ પ્રમાણે જો પાણી ઉમેરીશું તો એકદમ પરફેક્ટ ચાસણી તૈયાર થશે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે સતત ચલાવતા રહીશું અને ચાસણીને કૂક કરીશું. દસથી બાર મિનિટ માટે મીડિયમ ગેસ પર આપણે ચાસણીને ઉકાળીશું. બારથી તેર મિનિટ બાદ આપણે ચાસણી સરસ ઉકળી ગઈ છે અને એમાં સરસ બબલ આવવા લાગ્યા છે. અને હવે આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એક તાર બને એવી ચાસણી તૈયાર થઈ છે. તો આ ગુલાબજાંબુ માટેની પરફેક્ટ ચાસણી છે. હવે આપણે તેમાં ઇલાયચી અને કેસર ઉમેરી લઈશું. ઇલાયચી કેસર ઉમેરીને આપણે સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કેસર અને ઇલાયચી નાખ્યા બાદ આપણે બે મિનિટ સુધી આપણે તેને કૂક કરીશું, જેથી ઇલાયચી અને કેસરની ફ્લેવર ચાસણીમાં સરસ આવી જાય. હવે આપણે ચાસણીનો ગેસને બંધ કરી દઈશું અને ચાસણીને ગેસ ઉપરથી ઉતારીને આપણે તેને સાઈડ પર લઈ લઈશું. અને હવે આપણે ગુલાબજાંબુ બનાવવાની તૈયારી કરીશું. તો જેના માટે એક નોનસ્ટિક પેનમાં પાંચસો ગ્રામ ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. તેની અંદર આપણે બે ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને દૂધને થોડીવાર માટે ગરમ થવા દઈશું. દૂધ થોડું ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને તેમાં એક કપ સોજી ઉમેરીશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે સતત ચલાવતા રહીશું અને સોજીને કૂક કરતા રહીશું. જેમ જેમ સોજી દૂધમાં કૂક થતી જશે તેમ તેમ તેનું બાઇન્ડિંગ આવશે અને મિશ્રણ ઘટ થવા લાગશે. તો અહીં ગુલાબજાંબુ માટેનું મિશ્રણ સરસ ઘટ થઈ ગયું છે અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એક વખત સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણમાં મિલ્ક પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કડાઈમાં મિલ્ક પાવડર સરસ મિક્સ થાય એટલે આપણે કડાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો, એક કપ સોજીમાંથી કેટલો બધો માવો તૈયાર થયો છે. મિલ્ક પાવડર એડ ના કરો તો પણ એટલું જ બેસ્ટ રિઝલ્ટ આવશે, તો પણ એટલા સરસ ગુલાબજાંબુ તૈયાર થશે. આટલા મિશ્રણમાં આપણને ત્રીસથી પાંત્રીસ જેટલા ગુલાબજાંબુ મળે છે.
મિશ્રણને થાળીમાં સરસ પહોળું કરી અને એક આપણે મેશરની મદદથી તેને કેળવી લઈશું, એટલે મિશ્રણ એકદમ સરસ લીસું થશે અને ગુલાબજાંબુ બનાવતી વખતે બિલકુલ ફાટશે નહીં. તો મિશ્રણને સરસ કેળવી લીધું છે અને મિશ્રણ ઠંડુ પણ થઈ ગયું છે. હવે તેને એક વખત આપણે સરસ ભેગું કરી લઈશું અને આપણે તેમાંથી ગુલાબજાંબુ માટેના લુવા તૈયાર કરી લઈશું. તો ગુલાબજાંબુના આ મિશ્રણને કેળવવામાં મેં એક ટીપું ઘીનો ઉપયોગ કર્યો નથી, તેમ છતાં પણ હાથમાં ઘી દેખાય છે. હવે આપણે તેના મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું. તો ગુલાબજાંબુ માટેના લુવા બનીને તૈયાર છે. હવે આપણે તેમાંથી ગોળા વાળી લઈશું. તો લુવાને દબાવતા જઈશું અને ગોળા વાળીશું, એટલે તળતી વખતે ફાટે નહીં. તો મિશ્રણમાંથી ગુલાબજાંબુના ગોળા વાળીને તૈયાર છે. હવે આપણે તેને તળી લઈશું. એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ગુલાબજાંબુ બનાવવા માટેના ગોળા એડ કરીશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ગુલાબજાંબુને તળીશું. ગુલાબજાંબુ તળવા માટે ઘીનો ઉપયોગ ના કરવો હોય તો તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. શરૂઆતમાં જ્યારે ગુલાબજાંબુને આપણે ફેરવવાના હોય ત્યારે આપણે ચમચાનો ઉપયોગ નહીં કરીએ, પણ આવી રીતે કઢાઈને ફેરવીશું એટલે ગુલાબજાંબુ તૂટે નહીં અને ગુલાબજાંબુ વ્યવસ્થિત પ્રોપર કૂક થાય ત્યારબાદ જ આપણે ચમચાને અડાડીશું અને ડાર્ક ગોલ્ડન કલરના થાય એવી રીતે આપણે તેને તળીશું. તો અહીં ગુલાબજાંબુ ઉપરથી સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને ચમચો અડાડી શકીએ છીએ અને આપણે તેને ટર્ન કરી શકીએ છીએ. તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને ડાર્ક ગોલ્ડન કલરના થાય એ રીતે આપણે ગુલાબજાંબુને તળીશું. સોજીના ગુલાબજાંબુ કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ સોજીના ગુલાબજાંબુ છે. માવાના ગુલાબજાંબુ કરતાં પણ આ ટેસ્ટી અને એકદમ સરસ પોચા બને છે. અને ચાસણી પણ આપણે બતાવ્યા માપ પ્રમાણે બનાવીશું તો આપણે ગુલાબજાંબુને લાંબો ટાઈમ સ્ટોર પણ કરી શકીશું. તો અહીં ગુલાબજાંબુ સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું. સેમ રીતે બીજા બધા ગુલાબજાંબુને આપણે તળી લઈશું. તો તળાયેલી ગુલાબજાંબુની પહેલી બેચને હવે આપણે ચાસણીમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બેસ્ટ રિઝલ્ટ આવ્યું છે. હવે આપણે તેને ચાસણીમાં એડ કરી લઈશું. ગુલાબજાંબુને ચાસણીમાં એડ કર્યા બાદ આપણે તેને અડધો કલાક માટે ચાસણીમાં જ રહેવા દઈશું, ત્યારબાદ જ આપણે તેનો ખાવામાં ઉપયોગ કરીશું. બાકીના બધા ગુલાબજાંબુને આપણે ચાસણીમાં એડ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ગુલાબજાંબુ દેખાઈ રહ્યા છે. તો તૈયાર છે સોજીના ગુલાબજાંબુ, એકદમ સુપર સોફ્ટ અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આ સોજીમાંથી ગુલાબજાંબુ બન્યા છે. અને વારંવાર તમે આ ગુલાબજાંબુ બનાવશો તો તમે પણ આ તહેવારોમાં સોજીના ગુલાબજાંબુ બનાવજો. તો તૈયાર છે સોજીના ગુલાબજાંબુ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.